મારું નામ રફીક મામદ લોહાર. બાપા દયાળુ નગર વન કહેવાય અને અહીંયા અમે પાંચ વર્ષથી રહીએ છીએ. પાંચ વર્ષમાં હજી સુધી આ ગટર લાઈનની કોઈ સમસ્યા હજી પૂરી નથી થઈ. અને લેડીઝ હું અરજી ત્રણ ચાર ફેરા દેવા ગયા હતા તો એનો હજી કાંઈ નિકાલ નથી આવ્યો. હવે આપણે હું જઈએ તો એમ સમજી લો ધંધા રોજગાર અને લેડીઝ જાય એટલે એમ સમજી લો ભાડા ભત્તા બધે તૂટતા હોય, જાય એટલે ખાલી ચક્કર લગાવી જાય, પછી એનો કાંઈ નિદાન ના આવે. અહીંયા પાસ કરી ગયા છે, માપી ગયા છે ગટર લાઈન, હજી કોઈ એનું નથી નિદાન નથી આવ્યું. અમારી જે બે ખાલી ગલી રહી ગઈ છે, આખા બાપા દયાળુ નગરમાં રોડ અને રસ્તા બની ગયા છે, આ બે ગલી શું કામ એમ નહીં, બે જ ગલી ખાલી બાકી રહી ગઈ છે, બાકી બધી જગ્યા થઈ ગયો છે. અને ગટર અને પા આ જે સ્વચ્છતા કહે છે તો એમાં અમને સામે બીમારી થાય છે. જ્યારે વરસાદનો સમય આવે ત્યારે એટલું પાણી ભરાય છે. અને ગટર તમને બતાવું કે આ તો તમે આ વિસ્તારમાં જોઈ લો, આમાં સામે બીમારી થાય છે. હું પોતે અત્યારે એમ સમજી લો ગોળી ખાઈને ઊભો છું, એટલી તકલીફ છે બધી.
લોહાર નરગીસબેન. અહીંયા રહીએ છીએ પણ અહીંયા કાંઈ સગવડ જ નથી, રોડ નથી, રોડ લાઇટ નથી, ગટર નથી. ગટર તો નથી નાખી દીધે, બીજાના ગટરના પાણી અહીંયા આવે છે અમારા ઘર ઉપર. બીજાના નંબર આપી દઈએ છે, એન્જિનિયરને મળો ને ઓને મળો ને. હવે આ બધા નવરા છે કે અમારાથી મળે? અમને આ કાંઈક પણ એનું સમસ્યાનો હલ ખપે. ટેક્સ લેવા આવે છે પણ કાંઈ સુવિધા નથી આપતા. એનો કાંઈ હલ નિકાલ નિકાલે ને કાંઈ કલેક્ટર ઉપર જાશું.
ઘડી ઘડી રિક્ષા ભાડાને ભરીને જઈએ છીએ, આવી છે ગામમાં ધંધા મૂકીને.
હા, રિક્ષાના ભાડા લઈએ કે નગરપાલિકા કહે છે કે અમે કાંઈ નહીં કરી દઈએ. હવે ભુજનું બધું હું ગયો છે મહાનગરપાલિકા કરે.